નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લાલ મરચાંની રેસીપી. લાલ મરચાંની રેસીપીમાં આજે આપણે બનાવીશું ટેસ્ટી મસાલેદાર રસાવાળા લાલ મરચાં. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ લાલ મરચાંની રેસીપી, અને તે પણ રસાવાળા અને ટેસ્ટી. રસાવાળા મસાલેદાર લાલ મરચાં બનાવવા માટે અહીં મેં 150 ગ્રામ લાલ મરચાં લીધા છે. લાલ મરચાંને સારી રીતે ધોઈ લીધા છે. હવે આપણે કટિંગ કરીશું. આ પાછળ જે ડીટિયાનો ભાગ હોય તેને આપણે કાઢી નાખીશું અને બે ભાગ કરીશું. બે ભાગ કર્યા પછી આ વચલો સફેદ ભાગ અને બી હોય તેને પણ આપણે કાઢી નાખીએ. આમાં તીખાશ હોય છે એટલે આ ભાગ કાઢી નાખીએ ને એટલે ઓછા તીખા થઈ જાય. આ રીતે મરચાંને ખાલી કરી લીધા પછી આપણે કટકા કરીશું. એક ફાડામાંથી મેં 3 કટકા કર્યા છે. બધા મરચાંના આ રીતે આપણે ટુકડા કરી લઈએ. મરચાંને ટુકડાઓમાં કાપી લીધા પછી સાઈડ કરીશું અને લઈશું આપણે આદુ અને લસણ. 1 ઇંચ આદુનો ટુકડો અને 6 કળી લસણની લીધી છે. બંનેને આપણે ખમણી લઈએ. લસણ અને આદુને ખમણી લીધા પછી હવે આપણે રેસીપીનું આગળનું સ્ટેપ કરીશું. રસાવાળા મસાલેદાર મરચાં બનાવવા માટે અહીં પેનમાં મેં 1 ચમચો તેલ લીધેલું છે. ગેસને આપણે સ્ટાર્ટ કરેલો છે. તેલને આપણે ગરમ થવા દઈએ. ગરમ થઈ ગયું છે. હવે આપણે એડ કરીએ 1 ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન વરિયાળી. ગેસને અહીં સ્લો જ રાખીએ. 1 ટીસ્પૂન હિંગ, ત્યાર પછી 1 ટીસ્પૂન હળદર અને તરત જ ઉમેરી દઈએ આપણે ખમણેલા લસણ અને આદુ. ગેસને અહીં સ્લો જ રાખવાનો છે એટલે મસાલા બળી ન જાય. જેવા બધા વસ્તુઓ સંતળાઈ જાય ને એટલે આપણે 1 ટેબલ સ્પૂન પાણી ઉમેરી દઈએ એટલે મસાલા બળે નહીં. અને હવે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈએ.
મીઠું નાખ્યા પછી આપણે ફરીથી મિક્સ કરીએ. જુઓ, અહીં પાણી નાખ્યું છે ને થોડું, એટલે મસાલા બળશે નહીં. તરત જ એડ કરી દઈએ આપણે આ કાપેલા મરચાં. ગેસને અહીં સ્લો જ રાખવાનો છે અને મરચાંને હવે આ વઘારમાં આપણે અધકચરા કૂક થવા દઈએ. એકદમ સોફ્ટ નથી કરવાના, થોડા ઘણા ચડાવવાના છે. આ રીતે આપણે કૂક થવા દઈએ. 1 મિનિટ થાય એટલે ફરીથી આપણે 1 ટેબલ સ્પૂન પાણી ઉમેરી દઈએ. ટોટલ આપણે આ રેસીપીમાં 2 ટેબલ સ્પૂન પાણી નાખવાનું છે. આ માપથી 150 ગ્રામ મરચાં હોય ને તો આ માપ યાદ રાખવાનું. અને મેં 1-1 ટીસ્પૂન વરિયાળી, હિંગ, અડધી ટીસ્પૂન હળદર અને જીરું નાખેલું છે. સ્વાદ મુજબ મીઠું એડ કરેલું છે. હવે આપણે થોડા કૂક થવા દઈએ. અડધી મિનિટ પછી જુઓ, મરચાં આપણે જેટલા જોઈએ છે એટલા ચડી ગયા છે. મતલબ ટોટલ ચડ્યા નથી, પણ આપણે ક્રન્ચી રાખવાના છે એટલે અધકચરા આપણે ચડાવ્યા છે. જુઓ, અને હવે આ તબક્કે આપણે એડ કરીશું 2 ટેબલ સ્પૂન રાઈના કુરિયા. રાઈના કુરિયા ઉમેર્યા પછી આપણે ચલાવી લઈએ. રસાવાળા આ મરચાં બહુ સરસ લાગે છે. બપોરના જમવામાં લ્યો કે સાંજના જમવામાં બહુ સરસ લાગે છે. અને જુઓ, આ મરચાંને ફ્રીજમાં રાખવા હોય ને તો 4-5 દિવસ સુધી સ્ટોર કરીને રાખી પણ શકો છો. અને હવે તેમાં ઉમેરીએ આપણે અડધા લીંબુનો રસ. જો, લીંબુનો રસ ઉમેર્યા પછી આપણે મિક્સ કરી લઈએ. કેટલા સરસ મરચાં બનીને તૈયાર થઈ ગયા છે. હવે ગેસને આપણે બંધ કરી દઈએ. જુઓ, એકદમ ટેસ્ટી અને ફ્લેવરફુલ રસાવાળા મસાલેદાર લાલ મરચાં બનીને તૈયાર થઈ ગયા છે. રસાવાળા મસાલેદાર લાલ મરચાં, જેને તમે દાળ ભાત કે ખીચડી કઢી સાથે બપોરે કે સાંજના જમવામાં લઈ શકો છો. મસાલેદાર લાલ મરચાંનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો. જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.